હલો સીતારામ બધાયની. અમે જો વિંજરાણે હાલે ને જઈએ નાગબાઈ માન મંદિરે. અટાણે 11 વાગ્યા ને અમે જો બે જણા હાલે ને નીકળ્યા. જો આ રહ્યા એ પણ અમે બે હાલે ને જઈએ. અને આ માનવ બાપોદરા ચેનલ છે, એમાં એ આવવાનો ભેગો હતો માનવ, પણ એને આઈટીઆઈ જવાનું હતું તે એને તો આવે ભેગો, એટલે હું એના ઓલામાં વિડીયો બનાવવા. અમે વિંજરાણે નાગબાઈ માન મંદિરે અમારે હાલે જવાની માનતા હે. જો એમ બે જણા નીકળ્યા કે હાલો, તમારે કોઈને આવવું હોય તો વિંજરાણે. જો અમે કટકે કટકે વિડીયા બનાવીને મૂકતી જાય, એટલે બધાય જોજો અને માનવ બાપોદરા ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો જોઈએ, જો બધી વાડિયું ને આવે તો પાણીની હીહો ભેગો લીધો, રૂમાલ લીધો મોલું, આ એવું બધું ભેગું લીધું, કંઈ બીજું કંઈ નથી લીધું, ખાલી પાણીનો હીહો લીધો કે રસ્તામાં તડકો થઈ ગયો ને ત્રેહ લાગે તો પીવા થાય. એટલે જો અહીં બધું દેખાડતી એમાં વાડિયું ને આવે છે જો બધાય જોડી. અટાણે કોઈ ને તમે બે જણા એકલા હેલા જઈએ છે. તમને એના મંદિર પૂગે ને રસ્તામાં જે મંદિર આવી છે એના દર્શન કરાવી અને નાગબાઈ માને મંદિર પૂગે ને નાગબાઈ માના દર્શન કરાવી. જો સાઈણ મંદિર આવ્યું, જો રિક્ષા આવે એના પાસે સાઈણ મંદિર છે. ના સાઈણ મંદિર છે વાડીઓમાં બખોલાની હિમમાં. અટાણે અંદર તો ને જ જવાના, કારણ કે મોડું થઈ ગયું હતી, કારણ કે નકો એમ વિંજરાણે પૂછ્યું ને તો 3 વાગે જાય. પોરબંદરથી નીકળ્યા અને વિંજરાણું 19-20 કિલોમીટર થાય. જો આ સાઈણ મંદિર છે, પછી કારક દર્શન કરાવ્યું. અટાણે તો જો અહીં વાઘડી નિહાળી આવી છે બખોલાની સીમ શાળા. હવે તો અહીં કે થોડીક સેટી છે.
અટાણે વાગવામાં 11:45 વાગે ગયા ને હજુ તમે બખલાની હિંમત છે. વાંય શેટી દેખાય ને નિહારે બખલાની. હા, શેટી વાડિયું દેખાય બધી. જો બખલા નિહાર આવી. જો સીમ શાળા લખેલ હે ને, છોકરા અંદર બધા વ્યા ગયા ભણવા. જો વાડી વિસ્તારની નિહાર છે આ. વાડિયું છે. હા, તડકો ઠાવકો થઈ ગયો હટાણે. એ બખલે પૂગીએ ને તો કંઈક ટાઢું પાણી બાણી પીએ ને પોરો ખાઈએ. ત્યાં સુધી તો કંઈ બેહવાનું કે કંઈ છે નહીં, હાલ્યા જ રાખવાનું છે. તો વેળાના પૂગીએ. એ વહાં પે દુકાન હે, એ દુકાન બંધ દેખાય છે, કારણ કે અટાણે 12 વાગે ગયા એટલે કાંઈ કંઈ ખુલ્લું ને દુકાન કે કંઈ. રિક્ષા વાહન તો મલક ના જાય, પણ અમારે હાલીને જવાનું છે ને. એક રસ્તો અહીં બીજો સાઈડમાં ઉતરે, એ અહીં અંદર વાડીઓમાં જાય. નથી અહીં સાઈડમાં રોડ જાય, એ નોખ નોખી વાડીઓ હોય ને. પછી જો આ બોર્ડ મારી છે, પાંડાવદર જવાનો રસ્તો છે. આ જાય અહીં વિંજરાણે જાય. ત્રણ ચાર ગામડા રસ્તામાં આવી છે. કોરીખડું આવ્યું હતું, બખોલું ને બીજા બે ગામ આવે, પણ નામ યાદ નથી મળી કોઈ.
તો મિત્રો, આ છે વિંજરાણાનું નાગબાઈ માતાજીનું મંદિર.
તમે જે આજે વિડીયો જોયો એ મારા માસીનો હતો અને આજ મારે વિંજરાણે જવું હતું, પણ થોડું કામ હતું તે મારાથી ન પુગાણું. તે અમારા માસીની માનતા હતી તે એ બધા હાલેન હતા. અને આ વિડીયો સારો લાગ્યો હોય તમને તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. એ આ મારા માસીનો પેલો જ વિડીયો હતો, તો બધાએ કોમેન્ટમાં બેસ્ટ વિડીયો, સુપર વિડીયો એવી રીતના કોમેન્ટ કરી દીજો.